ચેનલ CHAROTAR Na Ame Gujaratiમાં. મિત્રો, આશા કરું છું કે તમે બધા મસ્ત હશો, સ્વસ્થ હશો. તો મિત્રો, આજે આપણી લાઈવનો ત્રીજો દિવસ છે, પણ કોપીરાઇટના હિસાબથી આજે બીજો દિવસ લાઈવ કરી છે આપણે. તો ભાઈ, સપોર્ટ કરતા રહો, બીજું તો શું. ફટાફટ લાઈવ જોવા માટે આવો. જેમ જેમ લાઈવ જોવા માટે આવશો તેમ તેમ મજા આવશે. બાકી વાત ના થાય ખોટી આ મર્દની રે મોટી, વાત ના થાય ખોટી આ મર્દની રે મોટી, ચમત્કાર હોય લેવાલા અમારી મર્દનગી. જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? આશા કરું છું કે તમે મસ્ત છો, સ્વસ્થ છો, વ્યવસ્થિત. કમેન્ટ કરો ફટાફટ, કમેન્ટ ભાઈ, કમેન્ટ કરો. ટોપ મેસેજ. યાર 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 યાર, દિલ કહાનો પ્યાર કી બાત મનો સમજતા હે વો. આજે કોઈ યાર દેખાતો નહીં, ક્યાં કે બધા? તો હેલો ઓલ ગાઈસ, ક્યાં કે બધા? મારા ચરોતરના મિત્રો બધા કઈ ગયા? દેખાતા નહીં, ગાયબ થઈ ગયા કોને? એક બી આવતા નહીં, દેખાતા નહીં કોઈ, ખબર નહીં બધું ગાયબ કે કઈ ગયા. એ મારા કલેજાની કરું તમને વાત, મારા કલેજાની કરું. ચાલો ચાલો ચાલો, લાઈવ જોવા માટે આવી જાઓ, લાઈવ જોવા માટે આવી જાઓ, ફટાફટ આવી જાઓ. શેર કરો, લાઈવ શેર કરો, કમેન્ટ કરો. ભાઈ ભાઈ તમે કયા ગામથી જોવો હોય કમેન્ટ કરજો, મને ખબર પડે કે ભાઈ આ ગામથી આ વ્યક્તિ આયા. તમારું નામ કમેન્ટ કરજો, કયા ગામથી જોવો તો એ કમેન્ટ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એટલે કમેન્ટ કરાય તમારાથી. ક્રાઇટેરિયા છે આપણો કે ચેનલ સબસ્ક્રાઈબ કરીને ફરી કમેન્ટ કરો એટલે કમેન્ટ થશે. કયા ગામથી જોવો છો લાઈવ? ચરોતરમાંથી જોવો છો, બીજે ક્યાંથી જોવો છો? મતલબ ચરોતરમાં ખેડા જિલ્લામાંથી જોવો છો, મહીસાગર જિલ્લામાંથી, સાબરકાંઠા જિલ્લો, કયા જિલ્લામાંથી તમે જોવો છો કમેન્ટ કરો.
બાકી મસ્ત ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો એટલે કમેન્ટ થશે. બાકી તમારું નામ કમેન્ટ કરો, ક્યાંથી જોવો છો તે કમેન્ટ કરો, ખબર તો પડે, વાતચીત કરીએ, મજા આવશે. ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો એટલે કમેન્ટ કરાય. બાકી તમે કયા જિલ્લામાંથી જોવો છો, કયા ગામથી જોવો છો કમેન્ટ કરજો, જેથી કરીને તમારા ગામમાં આવીને આપણે ભજીયાની હોટલ વાળા વીડિયો બનાવીએ તો મજા આવે. ભજીયાની હોટલના તો ઘણા વીડિયો બનાવવા છે ભાઈ, તમારા ગામમાં આવીને આપણે વીડિયો બનાવશું જે તમારા ગામમાં ફેમસ હોય. એવું નહીં ભજીયાની હોટલ, કોઈ સમોસા હોય, કોઈ ભજીયા બનાવતું હોય, પફ હોય, દરેક શું ગમે તે ગમે તે બનાવતા જ હોય છે અત્યારે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરીને કમેન્ટ કરજો તમે કયા ગામથી જુઓ છો લાઈવ. હું તમારા ગામમાં આવીશ અને ફેમસ હોય તો વીડિયો બનાવશું આપણે ફ્રીમાં જ તે ભાઈનો. તો કમેન્ટ કરો ફટાફટ, કમેન્ટ કરો, શેર કરો, લાઈક કરો. તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, પછી કમેન્ટ કરો મોટા જલ્દી ફટાફટ કમેન્ટ કરશો તો મજા આવશે. કમેન્ટ લાગે તમારે એમ. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો આપણી એટલે કમેન્ટ થશે. પહેલા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, ત્યાં વગર કમેન્ટ થાય નહીં. Every on subscribe. ચલો લો, મોડ કાઢી નાખ્યો આપણે. ઓન ઓફ ચલો તમને, ચલો ચલો ભાઈ ફટાફટ કમેન્ટ કરો ભાઈ, તમે કયા ગામથી જોવો છો, શું નામ છે તમારું, ફટાફટ કમેન્ટ કરો. કમેન્ટ કરો તો મજા આવે યાર, લાઈવમાં વાતચીત કરવાની. જમી લીધું બધા, શું કરો છો, મજામાં? આવી રીતે મજા રહે. બાકી તમે કમેન્ટ કરશો તો મજા આવશે બાકી વાતચીત કરવાની. છ વ્યક્તિ જોઈ રહેશો, હું બોલું તો મને થાક લાગે. એકાદો વ્યક્તિ જોવો છો ભાઈ, પાટીઓ ડાઉન થઈ ગયો, સપોર્ટ નહીં મળતો મોટા. સપોર્ટ સપોર્ટ કોઈ કરવા માટે નથી તૈયાર રે, શું કરવું આ વ્યક્તિઓનું યાર રે. કરજો સપોર્ટ તમે મારા દિલદાર રે, કરજો સપોર્ટ તમે મારા દિલદાર રે. ઓ ઘણો બધો મળ્યો સપોર્ટ, વાર નથી લાગતી, મારા ગુજરાતીની એન્ટ્રીમાં કોઈની વાત નથી આવતી. મારો ખેડા જિલ્લો લાઈવ રે જોવે, મારો મહીસાગર જિલ્લો લાઈવ જોવે મારી યાર. મિત્રો તમારા બધાનું સ્વાગત છે CHAROTAR Na Ame Gujarati YouTube ચેનલમાં. તો આશા કરું છું કે તમે બધા જમી લીધું હશે. તો ભાઈ તમે કયા ગામથી જોવો છો મારી લાઈવ કમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે તમે આ ગામથી લાઈવ જોવો છો. તો હું તમારા ગામમાં જો ફેમસ હોય કોઈ હોટલ નાની, તો ત્યાં આવીને વીડિયો બનાવીશ, તમને તમારી પણ મુલાકાત લઈશ. તો કમેન્ટ કરો અત્યારે કે તમે કયા ગામથી જોવો છો.
તો મને મજા આવશે. જેમ બને તેમ કમેન્ટ કરો વાલા મારા કલેજાઓ. તમે કમેન્ટ કરશો તો ભાઈ મને ખબર પડશે. પ્રોફેશનલ લાઈવમાં એની કમેન્ટ તો કરો ભાઈ. હાય હેલો બોલો, ગમે તે કમેન્ટ કરો ભાઈ. કમેન્ટ કરો તો મને પણ એવું લાગે કે ના, કઈ વાંધો નહીં ભાઈ, ચલો સરસ કામ છે કે ભાઈ આ ભાઈ આપણા ગામ આ ગામથી જુએ છે, આટલા ટાઈમથી આપણે ફોલો કરે છે, તો સારું રહેશે. સપોર્ટ કરતા રહો. જય માતાજી, જય માતાજી ભાઈ. એક જ વ્યક્તિ જુએ છે. શું મતલબ હશે કોઈ વાત ના કરે, મેસેજ ના કરે, મારે જોવું રે પડે. શું સમજાવું તમને લાઈવમાં અમારી, શું કરું આ જોવે ના કોઈ લાઈવ મારી. વોચિંગ રે આવે એક વ્યક્તિનો, કમેન્ટ કોઈ ના કરે, મારા વહુડા દરે, મારા વહુડા દરે. વાત ના સમજાય, શું કરવું મારે? લાઈવ જોવા માટે આવે, કોઈ કમેન્ટ ના કરે. શું કરવું યાર, શું કરવું યાર? તમે ક્યાંથી લાઈવ જોવો છો કમેન્ટ કરતા જજો. લાઈક કરશો તો દિલ ખુશ કરતા જજો, દિલ ખુશ કરતા જજો. મારા કલેજાઓ સપોર્ટ કરતા રહો આવી રીતે. જે રીતે તમે સપોર્ટ કરો છો એ રીતે સપોર્ટ કરતા રહો, જેથી કરીને મને મજા આવે. સપોર્ટ તમારો મળે છે બહુ, એવું નહીં કે નહીં પડતો ભાઈ, ઘણો સપોર્ટ મળે છે. પણ ભાઈ એક વ્યક્તિ જીરો વ્યક્તિ જીરો લાઈવ થઈ ગયો છે. મને કોઈ ના ફરક પડે, કોઈ જોવે કે ના જોવે, ઘણા લોકો આવે લાઈવ આવીને ચાલ્યા જાય. ઓ ઘણું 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 વાતની ઘણી ઘણી યાદની આવે મુલાકાત રે, આવે મુલાકાત રે. હો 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 હો. આવો આવો ને લાઈવ જોડાવો ભાઈ, સ્વાગત કરીએ અમે અમારી લાઈવમાં તમારું ભાઈ.
આવો આવો ને જોડાવો. કેમ છો ભાઈ? મજામાં? જય માતાજી. આશા કરું છું કે તમને બધા અવાજ આવતો હશે. તો ભાઈ પેલા કમેન્ટ કરજો કે તમે કઈથી મારી લાઈવ જુઓ છો. જતા ના રહેતા. ઓમ નોમ તો યાર આપણે દરબાર કઈ સપોર્ટ મળતો નહીં. પેલા કયા ગામથી વીડિયો જોવા ખાલી કમેન્ટ કરજો, જેથી કરી મને ખબર પડે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ આવે છે. મારો અવાજ આવતો હોય તો એ કમેન્ટ કરજો, ના આવતો હોય તો એ કહેજો ભાઈ અવાજ આવે નહીં આવતો, જેથી કરીને સપોર્ટ મળે યાર, જેથી કરીને તમે જોડાઓ સારું એ. હું વોટ્સઅપમાં બે ત્રણ લિંક નાખી દઉં જેથી કરીને કોઈ મને જોવા. જય માતાજી, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી વાળા, કેમ છો બધા? બધાને એવું લાગતું હશે કે ભાઈ કઈ ગયું એસ કે કઈ ચરોતર વાળા. ફટાફટ લાઈવ શેર કરી દો, કમેન્ટ કરી દો. થોડોક પ્રોબ્લેમના લીધે મહેમાન આવ્યા છે તે માટે લાઈવ અત્યારે એન્ડ કરવી પડશે. સાડા દસ વાગ્યા સુધી લાઈવ કરું રિટર્ન હું, તે સુધી બન્યા રહો લાઈવમાં, બરોબર? સાડા દસ વાગે કમ્પ્લીટ લાઈવ કરીશ ત્યારે આપણે મળીએ, બધા સાથે મળી વાતચીત કરીએ. ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.